ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કાલાવડ નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. હાલ ચૂંટણીની તારીખો પણ જાહેર થઈ છે, ત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ Jamnagarના કાલાવડમાં આવી છે. કાલીવડ કાલાવડના સ્થાનિકોનો શું પ્રશ્ન છે? સ્થાનિકોને આપણે અત્યારે કાલાવડ મેન બજારમાં છીએ. અહીં વેપારીઓ આપણી સાથે કેટલાક જોડાયેલા છે, તેમની સાથે વાત કરીશું. શું સમસ્યા છે? શું નામ છે તમારું?
પરેશભાઈ ઉદેશી.
કાલાવડમાં શું તમને શું લાગે, ચૂંટણી આવે છે, શું કહેશો?
હા, ચૂંટણી તો આવે છે, બધું બરાબર છે સર. દર પાંચ વર્ષે ચૂંટણી તો આવે છે, પણ અહીંયા અમારી દુકાનની સામે કચરાના ઢગલા, ઢોર રખડતા ઢોરનો ત્રાસ. હમણાં જ બે ચાર દિવસ પહેલાં જ બાજુમાં મારા એક વેપારી મિત્રની દુકાને બે આખલા બાજતા ચૂલાનો સોથ વાળી દીધો, બ્લેન્કેટ બધું ગટરમાં નાખ્યું છે. એની કોઈ કાંઈ ચિંતા જ કરતું નથી. અહીંયા અમે ગમે એટલા હેરાન થતા હોય, ઢોર એટલો ત્રાસ આપે છે. પ્લસ નિયમિત રીતે અનિયમિત લાઇટનો પ્રોબ્લેમ સૌથી મોટો, લગભગ દરરોજ લાઇટનો પ્રોબ્લેમ.
સાફ સફાઈ કેવી?
સાફ સફાઈ છેલ્લા એક વર્ષ દિવસથી આ કથળી ગયેલ છે. જે કોન્ટ્રાક્ટ આપેલ છે ત્યાર પહેલાં અહીંયાના સ્થાનિક સફાઈ કર્મીઓ કરતા હતા જ્યારે, ત્યારે બધું રેગ્યુલર ચાલતું હતું. હાલ હમણાં કાંઈ કોન્ટ્રાક્ટ અપાયેલો છે એવું સાંભળ્યું છે, તો ત્યારે અત્યારે હવે હમણાં કાંઈ સાફ સફાઈ બહુ બરોબર થતી નથી.
તમે વેપારી છો, વેરો સમયસર તમારી
બધું રેગ્યુલર સમયસર જ ભરીએ છીએ અમે લોકો બધું.
તમે શું કહેશો, શું સમસ્યા છે કાલાવડમાં?
કાલાવડમાં આ મૂતેણી છે એ વર્ષોથી એની પ્રશ્ન છે.
જોવે
પ્રફુલભાઈના અંદર અમે કેટલી વાર કઈ રજૂઆત કરી, પ્રફુલભાઈ દર વખતે સાફ એ કરાવી દેતા. ચાર નંબરના કોર્પોરેટર હતા, દર વખતે આજની તકમાં અમે એને જ ફોન કરીએ છીએ, એ જ સાફ કરાવી દે, બીજો કોઈ અમને કોઈ જવાબ દેતા નથી.
બીજા કોઈ જવાબ જ નથી.
અને તમે મૂતરડીના ફોટા, હું તો એમ ત્યાં સુધી કહું છું કે અત્યારે અત્યારની મિનિટે મૂતરડીના ફોટા પાડતા જાઓ, અંદર શું શું છે તમે તમારી રીતે જોઈ લ્યો.
ફોટા પાડીને ચક્કર મારીને આ ઈ છે આખા ગેટનો ફોટો પડો, આખો ગેટ આખો પડે.
હા,
અહીંયા ટ્રાફિક પણ થતી હશે, મેઇન બજાર છે, તમે ગ્રાહકો આવતા હોય, તમારે ટ્રાફિક થતું હોય, રખડતા ઢોરનો પ્રશ્ન શું કહેશો?
હા, ટ્રાફિક થાય છે, આ પ્રશ્ન છે. ટ્રાફિક એ થાય છે ને પાર્કિંગની પાર્કિંગની ક્યાંય જ- જગ્યા નથી કાલાવડમાં.
આડેધડ વાહન પાર્કિંગ, કારણ કે હા
આડે પાર્કિંગ કરીને વયા જાય ને એને કઈ આપણે વાહન વાળા તો આપણી વાળા મને બાજવા માથા થાય.
હવે એને એમને કરો.
બોલવાનું હોય યશિનભાઈ.
તો ચોક્કસથી કહી શકાય કે કાલાવડ જે છે તે નગરપાલિકાની જે ચૂંટણી છે તે આવી રહી છે. લોકોની માંગ છે કે હાલ અમારે જે સામાન્ય જે સુવિધાઓ છે તે પણ મળતી નથી. ખાસ કરીને વેપારીઓનું કહેવું છે કે જે ગંદકી છે, સાફ સફાઈ નથી અને ખાસ વિશેષ તો તેઓનું કહેવું છે કે વેરો છે અમે સમયસર ભરીએ છીએ, તેમ છતાં આજ દિન સુધી તેમને જે પાયાની સુવિધાઓ છે તે મળી રહી નથી. Sanjay Vaghela, news capital, Jamnagar.